ખેડૂત મિત્રો નમસ્કાર. ફરી પાછા આપણે સવારની મોર્નિંગ થઈ છે અને એકસો તેતાલીસ ભીંડાનો રિવ્યૂ લેવા આવી ગયા. આજે આપણે આવેલા છે સોનગઢ તાલુકાના, કયું ગામ છે ભાઈ?
કાળાઘાટ.
કાળાઘાટ ગામની અંદર એકસો તેતાલીસ ભીંડાનો રિવ્યૂ લેવા માટે આવેલા છે. સ્વીટી એગ્રો સેન્ટર બંદરપાડામાંથી આ ભીંડાની ખરીદી કરેલી છે આ ભાઈએ. જો તમે ફૂટ જો, ઠળિયું જો, એનું એકદમ મજબૂત ઠળિયું, આટલું જાડું ઠળિયું છે એનું. જો ફૂટ જો એની, એક બે ત્રણ ચાર ભીંડા લાગેલા છે તે જો. જો આ બાજુ જો કેટલા ભીંડા લાગેલા છે બતાવજો. આ ભીંડા જો, આ બતાવો, જો કેટલા પ્રમાણમાં ભીંડા લાગેલા છે. આ ભીંડા જો, તોડવામાં ઇઝી, એકદમ તરત જ તૂટી જાય છે ભીંડા. તમને તોડતા આવડે નહીં ને, તમારી પ્રેક્ટિસ.
હમ હમ હમ
પેલા ઝૂમ બતાવજો દરેક છોડ, એમ એવું નહીં કે એક છોડ. એકસો તેતાલીસ ભીંડા. ભાઈ શું નામ તમારું?
મારું નામ ઈશ્વર દીના.
ઈશ્વર ઝીણા.
હા, નેવું નવ્વાણું પચાસ ચોવીસ જીરો આઠ.
તમારો મોબાઈલ નંબર બોલો એકવાર. હા, જો તમે એકસો તેતાલીસ ભીંડાની સિંગની ક્વોલિટી, ખૂબ જ એનું સારું પ્રદર્શન ખેતરની અંદર. ભાઈ કેટલા વારા તોડ્યા તમે આ ભીંડા?
ત્રીસ ઓક્ટોબર થઈ ગયા.
ત્રીસ તોડ.
હમ
ને કેટલા ભીંડા તમે રોપેલા? એકસો તેતાલીસ,
એકસો તેતાલીસ નહીં, દોઢ કિલો, દોઢ કિલો બી નહીં હશે, હવા કિલો જ.
દોઢ કિલો કે એક કિલો ને પુષ્પ સવા કિલો એકસો તેતાલીસ ને બીજા પુષ્પા છે.
સવા કિલો જેટલું.
હા, બીજા કુસબા છે.
અને કેટલા તમે ત્રીસ તોડીમાં અત્યારે કેટલા માલ નીકળે છે આની અંદર?
સિત્તેર કિલો જેવા નીકળે ને બધા બધા જ નેવું પંચાણું કિલો નીકળે બધા રાસને એવા બધા.
સિત્તેર કિલો જેટલા ભીંડા હજુ નીકળે છે. હા, તો આ ભીંડા તમને કેવા લાગ્યા?
સારા છે,
સારા છે ને? શું કેવી રીતે સારા લાગ્યા?
સારો જ ખાતર પાણી આપ્યો તે સારા બન્યા.
હા, ને ફૂટ ને એ બધું કેવું છે એનું?
હમ સારું છે તે બહુ મસ્ત ફૂટ.
ને બજારમાં શું ભાવ મળે છે અત્યારે?
જે ફેરે નવસોમાં આપેલા, અમે ડાયરેક્ટમાં આપેલા અને હરાજીમાં જતા હતા સાડી નવસો, નવસો સાઠ જેવા.
હા, ઓકે
કોઈ કોઈ વારે હજાર રૂપિયા બી સપડિયા.
ઓકે. ને ભીંડા બનાવવા જેવા છે? ખેડૂતોને તમે શું કહેવા માંગો છો?
હમ હા, બનાવાય છે, બનાવાય, બહુ મસ્ત ભેંડી.
આ ભીંડા બનાવાય કે નહીં બનાવાય? સારા ને? અન્ય કંપનીના ભીંડા કરતાં સારા, બરાબર ને?
હમ હમ હા, શિયાળામાં બી સારું બને. હા.
શિયાળા અને એમ તો ત્રણે ત્રણ ઋતુ માટે આપણે પ્રિફર કરીએ છીએ એકસો તેતાલીસ ભીંડા, શિયાળો, ઉનાળુ અને ચોમાસું માટે, કારણ કે એની ફૂટ જ બહુ જબરજસ્ત છે.
હમ હમ
ભાઈ જોઈ લેજો આ ફૂટ.
હમ આઠ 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 જ મોટા થઈ જાય ને એટલે ફૂટે બહુ મસ્ત આવી.
હા, એકસો તેતાલીસ ભીંડા, કાળાઘાટ, કાળાઘાટ ગામ ને?
હમ.
હા, કાળા.
કાળાઘાટ ગામ, સ્વીટી એગ્રો સેન્ટર બંદરપાડા.
આ જો ક્વોલિટી એકસો તેતાલીસ ભીંડાની.
निंगे
પહેલા ઉત્પાદનમાં કેવા લાગ્યા તમને?
બહુ મસ્ત.
જો તમે ક્વોલિટી.
જે હોય એકદમ કલર
હા, મસ્ત છે. અભી ખતાર દઈ દી ને.
એકદમ નાની છે,
હા, અમુક મોટા ડબરિયા જતા હતો હડા ને. હે હમ.
એક નંબર.